ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ પર એકદમ કુરકુરી, ક્રિસ્પી, પરફેક્ટ માપ સાથે મમરાની ચીક્કી. જો તમારી મમરાની ચીક્કી બરાબર ન બનતી હોય તો આ રીતે ટ્રાય કરજો. પહેલી જ વારમાં પરફેક્ટ ચીક્કી ક્રિસ્પી એવી બનશે, ના દાંતે ચીપકશે અને એકદમ ટેસ્ટી એવી ખાવામાં લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં પચાસ ગ્રામ મમરા અને ત્રણસો ગ્રામ જેટલો ગોળ, દોઢ કપ ગોળ અને બે કપ મમરા. મમરાનું પ્રમાણ તમે અહીંયા અઢી કપ જેટલું પણ લઈ શકો. તો મમરાને સૌથી પહેલાં આપણે કડાઈમાં લઈ લઈશું અને કડાઈને હલકી ગરમ કરવાની, પછી મમરા ઉમેરવાના. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર મમરાને થોડા ક્રિસ્પી કરી લેવાના છે. તો લાંબા ટાઈમ સુધી ચીક્કી તમારી ક્રિસ્પી રહે એટલા માટે મમરાને પણ ક્રિસ્પી કરવા જરૂરી છે. તો ચલાવતા રહી ત્રણ ચાર મિનિટ જેવું જ આપણે મમરાને શેકવાનું છે. તો મમરા હવે અહીંયા ક્રિસ્પી થઈ ગયા છે. મમરાને એક પ્લેટમાં કાઢી અને હું ઠંડા થવા દઈશ. તો મમરા ઠંડા થાય ત્યાં સુધીમાં બટર પેપર પર આપણે ઘી લગાવી દઈશું. તો આ રીતે આટલી મારી ચીક્કી બનશે એટલે એ રીતે તમારે પ્લેટફોર્મ પર ઘી લગાવી પહેલેથી રેડી કરી લેવાનું, એટલે જલ્દીથી ચીક્કી તમે જેટલી બને એટલી પાતળી કરી શકો. તો આ રીતે બટર પેપર ઘીવાળું મેં રેડી કરી લીધું. હવે કડાઈમાં આપણે બેથી ત્રણ ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. તો મમરા હવે ઠંડા થઈ ગયા છે એટલે ઘી ગરમ કરી અને પાયો ગોળનો રેડી કરવાનો છે. તો બેથી ત્રણ ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરી એમાં દોઢ કપ જેટલો ગોળ. આ રેસિપીમાં તમે ગોળનું પ્રમાણ થોડું ઓછું કરી શકો અને મમરાનું પ્રમાણ થોડું વધારે લઈ શકો. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ગોળને આપણે આ રીતે ચલાવતા રહી ગોળ પીગળી જાય ત્યાં સુધી થવા દઈશું. તો આ રીતે હું એને ચલાવતા રહી ગોળ પીગળી જાય ત્યાં સુધી થવા દઈશ. તો અહીંયા ગોળ જે પીગળે એનો ટાઈમ હું નથી ગણી રહી, પછી આપણે પાયા માટેનો ટાઈમ હું તમને કહીશ. ચલાવતા રહી અને ગોળને આપણે આ રીતે પીગાળવાનો છે. તો ગાંઠા ન રહે ગોળના એ રીતે એકદમ સ્મૂધ એવો ગોળ તમે જોઈ શકો છો હવે પીગળી ગયો.
હવે ગોળનો પાયો પાંચથી સાત મિનિટ, સ્લો ફ્લેમ હશે તો સાત મિનિટ જેવું લાગશે અને મીડિયમ ફ્લેમ હશે તો પાંચ મિનિટ જેવો ટાઈમ લાગશે. તો આ રીતે ચલાવતા રહી અને ગોળનો પાયો આપણે આવવા દઈશું. તો અહીંયા ગોળ ખેંચાય તો મીન્સ જે ચીકી બનશે એ તમારા દાંતે ચીપકશે. ગોળ જો કાચની જેમ તૂટી જાય તો એ જે ચીક્કી છે એ તમારા દાંતે ચીપકશે નહીં અને એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવી ચીક્કી તમારી બનશે. તો લગભગ હવે આ રીતે પાંચેક મિનિટ જેવો મેં સ્લો ફ્લેમ પર થવા દીધો. આપણે એકવાર ચેક કરી લઈશું. તો આ રીતે પાણીમાં થોડા પાયાના ટીપા ઉમેરવાના અને આ રીતે ખેંચાય મીન્સ હજી પાયો આપણો રેડી નથી થયો. તો હજી આપણે એને થવા દઈશું બે મિનિટ જેવું. મીડિયમ ફ્લેમ હું કરી રહી છું અને ગોળનો કલર પણ થોડો બદલાઈ જશે, સાથે બબલ પણ બહુ બધા દેખાશે. ત્યારે તમારો પાયો છે ગોળનો એ આવી ગયો એમ માનવાનું. બહુ વધારે પડતો પણ ન આવવો જોઈએ અને પાયો કાચો પણ ન રહેવો જોઈએ. ચીક્કીમાં તમારે એ ખાસ ધ્યાન રાખવાનું. પાછા મેં થોડા પાણીના ટીપા ગોળના પાયાના લઈ લીધા અને આપણે એમાંથી આ રીતે લઈ લઈશું. ઇઝીલી આ રીતે બે ટુકડા થઈ જાય છે, તો કાચની જેમ તૂટી જાય છે. તો મીન્સ હવે ગોળનો પાયો એકદમ બરાબર એવો આવી ગયો. ગેસની આંચ બંધ કરી અને શેકેલા જે મમરા છે એ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે જે બટર પેપર રેડી રાખ્યું છે એના પર આ રીતે મમરાનો આ મિશ્રણ છે એ આપણે પાથરી દઈશું. તો હવે થોડી ઉતાવળ રાખીશું. તમારે આના લાડુ વાળવા હોય તો લાડુ પણ વાળી શકો. લાડુ વાળવાથી હાથ પર ગરમ લાગે એટલા માટે આ રીતે તમારે ઇઝીલી ચીક્કી છે એ બની જાય છે મમરાની. તો આ રીતે વેલણ આપણે ઘીવાળું કરી લઈશું અને મમરાનો આ મિશ્રણ છે એને તમારાથી બને એટલું પાતળું તમારે એને આ રીતે વણવાનું. એકદમ હળવો હાથ રાખવાનો, નહીં તો મમરા છે એ તૂટી જશે. તો આ રીતે બને એટલું મેં આ રીતે પાતળું વણી રેડી કરી લીધું. અને હવે જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ મેં ઘીવાળો હાથ કરી અને થોડું એને સ્ક્વેર શેપ આપ્યો છે. અને તમે કોઈ ધારદાર છરી લેવાની અને એનાથી આ રીતે જેવા નાના મોટા ટુકડા તમારે કરવા હોય ચીકીના એવા તમારે ટુકડા કરી લેવાના. તો આ રીતે હું ચોરસ ટુકડા કરી રહી છું. તો આ રીતે મેં ચીકીના ટુકડા કરી લીધા. હવે આપણે એને સેટ થવા માટે દસેક મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. દસ મિનિટ જેવું થશે એટલે સાઈડની આ રીતે ચીક્કીના મેં પીસીસ કાઢ્યા હતા, જેનો શેપ બરાબર ન હતો એ સેટ થઈ ગઈ. આ રીતે ચીક્કીને તમે બટર પેપર પરથી ઉતારશો એટલે એકદમ ઇઝીલી નીકળી જશે અને એના પીસીસ પણ એકદમ પરફેક્ટ એવા થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, પરફેક્ટ એવા પીસીસ ચીક્કીના થઈ ગયા અને ચીક્કી આપણી હવે સ્ટોર કરવા માટે તૈયાર છે. કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી કે બટર પેપરમાં તમારે એને હવા ન લાગે એ રીતે ચીક્કીને સ્ટોર કરવાની અને પછી તમે એને મહિના સુધી ખાઈ શકો.
મમરા ક્રિસ્પી રહેશે એટલે ચીક્કી પણ એકદમ ક્રિસ્પી એવી રહેશે. અહીંયા મેં ચીક્કીનું માપ ઓછું લીધું છે, પણ તમારે ચીક્કી વધારે બનાવવી હોય તો માપ એ પ્રમાણે વધારે લઈ અને ચીક્કી તમે બનાવી શકો. તો તપેલીના માપથી પણ તમે ચીક્કી વધારે બનાવી શકો. આ રીતે જો મમરાની ચીક્કી તમારી બરાબર ન બનતી હોય તો એકવાર આ રીતે ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવી મમરાની ચિક્કીની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ક્રિસ્પી મમરાની ચિક્કીની રેસિપી કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.